સુરતમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત કરી ચોરી કરાઈ છે. પાંડેસરા વડોદ ગામમાં રાત્રિ દરમિયાન હનુમાનજી મંદિરની મૂર્તિની ચાંદીની આંખ કાઢીને તસ્કરોએ ખંડિત કરી હતી. વહેલી સવારે પૂજારી મંદિરે આવતા ખંડિત હાલતમાં જોવા મળી હતી. મંદિરે દર્શન આવેલા ભક્તોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને મૂર્તિ ખંડિત કરનાર બે ચોરોને ઝડપી પાડ્યા છે. surat શહેરના પાંડેસરાના વડોદ ગામ પાસે શ્રીરામનગરમાં હનુમાનજીનું મંદિર આવેલું છે. મંદિરના પૂજારી રામબાબુ વહેલી સવારે રાબેતા મુજબ મંદિરે ગયા હતા. મંદિરમાં રહેલ હનુમાનજી દાદાની મૂર્તિને ખંડિત હાલતમાં જોતા પૂજારી ચોંકી ઉઠ્યા હતા. ઘટનાને લઈને સાથે જ મંદિરમાં દર્શનમાં આવેલા ભક્તોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. પૂજારીએ જણાવ્યું હતું કે કોઈ ઈસમો દ્વારા મંદિરમાં પ્રવેશ કરી પથ્થર મારી હનુમાન દાદાની મંદિરને ખંડિત કરી નાખી છે. હનુમાનજીની બંને આંખ, મુકુટ સહિત હાથને નુકસાન પણ પહોંચાડ્યું છે. આ મામલે પાંડેસરા પોલીસમાં જે ફરિયાદ નોંધાવતા પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને અલગ અલગ ટીમો બનાવી મંદિરમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસી હનુમાનજીની મૂર્તિ ખંડિત કરનાર બે રીઢા ચોરો કુણાલ અગ્નિહોત્રી અને ઝિયાઉદ્દીન અંસારીને ઝડપી પાડ્યા હતા. તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો ઝડપાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર છે અને અગાઉ પણ તેઓની સામે ચોરી, મારામારી સહિતના અને ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. Bureau report, G 24 news.